અબડાસા તાલુકાના નુંધાતડ ગામની કંકાવટી નદી દર ચોમાસામાં બે કાંઠે વહી નીકળે છે. નદીના કારણે નુંધાતડ ગામના રબારી વાસના રહેવાસીઓને બહાર આવાગમન માટે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આ વિસ્તારના ઉપરવાસમાં જ્યારે પણ વરસાદ પડે ત્યારે નદી બે કાંઠે વહીની રબારી વાંઢ વિસ્તાર દર વરસાદે ગામથી સંપર્ક વિહોણું બને છે. આ અંગે સ્થાનિક લોકો પાસેથી મળતી માહિતી મુજબ નુઘાતડ ગામ પંચાયત હેઠળ આવતા રબારી વાંઢ વિસ્તાર દર વરસાદે ગામથી સંપર્ક વિહોણું બને છે. બાળકો શાળાએ અભ્યાસ માટે જઈ શકતા નથી અથવા ના હુંટકે નદીમાંથી ચાલીને જોખમી રીતે સામે પાર જવું પડે છે અને એ જ પ્રમાણે રજા પડ્યા બાદ ઘરે પરત આવવું પડે છે. જો નદીમાં પાણીનો પ્રવાહ વધુ તેજ હોય તો કિનારે રાહ જોઈ ઊભા રહેવું પડતું હોય છે. આ જ સ્થિતિ અહીંના મજૂર તેમજ ખેડૂતની થતી હોય છે. અંદાજિત ત્રણસોથી વધુ લોકોને આ સમસ્યામાંથી પસાર થવું પડે છે. લોકો માટે પિચોતેર વર્ષથી નદી પાર કરવા માટે કોઈ રસ્તો નહીં. સ્થાનિકા વિશે નુઘાતડ ગામના અગ્રણી ગોવિંદ ભાનુશાળી સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે ગામથી દૂર આવેલી રબારી વાંઢ છેલ્લા પિચોતેર વર્ષથી અમલમાં આવી છે. જો કે છેલ્લા કેટલાક વર્ષોમાં વરસાદનું પ્રમાણ વધ્યું છે તેમ આ વાંઢમાં રહેતા લોકોની પરેશાની પણ કંકાવટી નદીના કારણે વિકટ બની રહી છે. ત્રણસોથી વધુ વસ્તી ધરાવતા વાંઢમાં એકસો દસનું વોટિંગ છે. જો કે મતદાનની ફરજ નિભાવતા આ લોકો માટે હજુ સુધી નદી પાર કરવા માટે કોઈ ઉપાય શોધવામાં આવ્યો નથી. ધોરણ છ પછીના અભ્યાસ માટે સામે પાર જતા છાત્રોને વરસાદમાં મુશ્કેલી. વાંઢમાં ધોરણથી સુધીનો અભ્યાસક્રમ શાળામાં ચાલે છે, જ્યારે વધુ અભ્યાસ માટે છાત્રોને નજીકના કંકપર અથવા નુઘાતડ જવું પડે છે. પરંતુ મંગવાળા કે ગઢશીશા પાસે વરસાદ પડે તો એ વિસ્તારની ત્રણેય નદીના પાણી અહીંની કંકાવટી નદીમાં અચાનક પ્રવાહભેર પહોંચી આવે છે. આ વખતે જે સંઘાણ પાસે પંદરથી વીસ ગાયો તણાઈ ગઈ હતી અને થોડે આગળ એક બોલેરો જીપ પણ તણાઈ હતી, તે આ જ નદીમાં તણાઈ હતી. જો ભારે વરસાદ પડે તો નદીનું સ્તર દસ ફૂટ સુધી પહોંચી જાય છે. જો ભારે વરસાદ પડે તો નદીનું સ્તર દસ ફૂટ સુધી પહોંચી જાય છે, જેને લઈ દર વર્ષે વાંઢ જે છે તે નુઘાતડથી સંપર્ક વિહોણું બની જાય છે. આ સ્થિતિમાં ખારુવા ગામ થઈ લોકો માટે રાશન સામગ્રી પહોંચાડવામાં આવતી હોય છે. તંત્ર દ્વારા આ મામલે યોગ્ય રસ્તો બનાવાય તે અનિવાર્ય છે.
પીએમ મોદી સુધી પત્ર લખી રજૂઆત કરાઈ. હેહાલ પ્રધાનમંત્રી મોદીને અગ્રણી સુરેશભાઈ દ્વારા પત્ર લખી ઉકેલની માંગ કરાઈ હતી, પરંતુ હજી સુધી તેઓની માંગણી સંતોષાઈ નથી. તેઓને તંત્ર પાસે આશા છે કે જલ્દીથી જલ્દી તેઓની માંગણી પૂરી કરવામાં આવે અને ત્વરિત આ કાર્ય કરવામાં આવે, જેથી બાળકોનું ભવિષ્ય બગડે નહીં, પરિવારોને મુશ્કેલી પડે નહીં, તેમજ કોઈપણ પરિવારમાં એવી દુર્ઘટના ન બને જેથી આ નદીના લીધે પરિવારનો કોઈ મુખ્ય વ્યક્તિ ગુમાવવો પડે. કોઈપણ સમયે ઇમરજન્સી ઊભી થાય તો તેનું નિવારણ કેવી રીતે લાવવું એ એક મોટી સમસ્યા ઊભી થઈ રહી છે અને એ જ ચિંતા આ પરિવારોને સતાવી રહી છે.